અંકલેશ્વર જીઆઈડીસીની ડેક ઇન્ડિયા કંપનીમાંથી ગત સપ્ટેમ્બર માસમાં છ પોઈન્ટ એકાવન લાખના મશીનરીના સામાનની ચોરીમાં સંડોવાયેલ ત્રણ આરોપીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અને ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીમાં ગત તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. કંપનીમાં મટીરીયલ્સની યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરનાર માર્કંડેય અવધેશ મોરિયાએ અન્ય ત્રણ ઈસમ સાથે મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. સિક્યોરિટી ગાર્ડે પ્રોડક્શન એરિયાના શટરનું લોક ખોલી અંદરથી મશીનરીનો છ પોઈન્ટ એકાવન લાખના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં અગાઉ સિક્યોરિટી ગાર્ડને ઝડપી પાડ્યા બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલ અને સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા ગજાનન શાલિગ્રામ મુલાંડે, શ્રીકૃષ્ણ સુનિલ મુલાંડે અને અશોક દામુ દેવકરની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીઓએ સિક્યોરિટી ગાર્ડ સાથે મળી કંપનીમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો.